હાય વાલા વડીલો, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. અને વાગ્યા છે સાડા છ, બ્લોગ સ્ટાર્ટ થાય છે સાડા છ વાગે. સ્વાગત છે તમારું મારા બ્લોગમાં. સરસ મજાના મારા રાધા કૃષ્ણના દર્શન સાથે હું મસ્ત મજાનો મારો બ્લોગ સ્ટાર્ટ કરું છું. રાધે રાધે. મારું બ્રશ લઈ લઉં. તો ફ્રેન્ડ્સ, હજી તો ધીમે ધીમે સરસ મજાની સવાર તો હજી થાય છે. હાય વાલા વડીલો, જય સ્વામિનારાયણ. કેમ છે બધા મજામાં? I hope કે તમે મજામાં જ હશો. પણ હા, શિયાળામાં તો બધાને નરવાઈ રહે, પણ પ્લીઝ તમે તમારી તબિયતનું ધ્યાન રાખજો અને સ્વેટર અને માથાનો ટોપલો પહેરી રાખજો. તો બસ વાગ્યા છે સાડા બાર અને આમ તો ના બ્લોગ સ્ટાર્ટ સાડા બાર વાગે જ થાય છે. તો welcome back to my channel અને સ્વાગત છે તમારા બધાને મારા બ્લોગમાં. આ બે દિવસનો બ્લોગ છે. કાલે મેં સ્ટાર્ટ કર્યો તો સવારમાં છ સાડા છ વાગે, પછી કાંઈ ઉતાર નતો. મને હમણાં મજા નથી, કોને પેટમાં દુખે છે, તો ખાતી તો હું કાંઈ નથી બહારનું અને ઘરમાં કોઈ એવું નથી જમતી, પણ તોય કોને ખબર પેટમાં દુખે છે હશે. તો પછી કાલે કાંઈ ઉતાર્યો નહોતો અને આજે બ્લોગ સ્ટાર્ટ થાય છે અત્યારે. અને હું જાઉં છું બહાર, ક્યાં જાઉં છું એ હું તમને પછી કહીશ અને જો પોસિબલ હશે તો ત્યાં હું શૂટ કરીશ, નહીંતર આવીને કહીશ કે હું ક્યાં ગઈ હતી. તો ચાલો તમે પણ મારી સાથે અત્યારે તો લઈ જાઉં છું, ભરોસો રાખજો કે બીજી જગ્યાએ નહીં લઈ જાઉં. <laughs> તો બસ ત્યાંનો અનુભવ મારો કેવો થયો અને હું તમને પછી આવીને કહીશ, જો હશે પોસિબલ તો ઉતારીશું. ઓકે, તો બસ અત્યારે તો જવાની તૈયારી કરું છું. પાછળ મળીશ તમને ઘડીક પછી, ત્યાં સુધી જય સ્વામિનારાયણ, બાય.
આગળ આવડે ચોક પડે ને ત્યાંથી ડાબી બાજુ સ્વામી પૂછી જવું કોકને. અહીંથી કમાનિયા જવાય.
હા, આપણે અહીંથી ગયા હતા.
હા.
તડકો આવે ને તો ઝાડકા દેખાય.
મસ્ત.
બીજું કઈ કર્યા.
ફ્રેન્ડ્સ, સામે જો ફુલાવરની વાડી, નકરા ફુલાવર જ છે. મને જ નહોતી ખબર, દેવાંગે કીધું, ટીનુએ, નકરા ફુલાવર વાવેલા છે. કેટલા બધા, વાહ, મસ્ત મજાની ખેતી છે. સામે નકરા નારિયેળી. કેટલું મસ્ત ઝાડવું છે.
એ રિક્ષા ત્યાં વળી જવાનું, રિક્ષા ગઈ ને ત્યાંથી વળી જવાનું.
શેનું છે આ ઝાડવું?
અહીંથી જવા જાય.
આ.
એડા વાવેલા હતા, એડા.
હા, એડા.
કેળી આવે એમાં.
એ તો હું ચડી આવે ને.
અહીંથી ભોળાનાથનું.
ફ્રેન્ડ્સ, કેટલું સરસ મંદિર છે. હજી તો મંદિર સ્ટાર્ટ થાય છે. છે મસ્ત રામજી છે. ફ્રેન્ડ્સ, રામજીનું કેટલું મસ્ત મૂર્તિ છે. જય રામજી મહારાજ. એટલો મસ્ત બગીચો છે, ગુલાબી ફૂલ છે, ગુલાબ કેટલું મસ્ત છે. ફ્રેન્ડ્સ, કેટલું મસ્ત બગીચો તો જો, ઓલો કેટલો મસ્ત છે. અમારે મોડું થાય છે
ત્યાંથી ઉતરીને હાલવું.
એવું મેં સપા ના પાડે. સામે મંદિર છે, રામજી મંદિર.
અહીંથી ઉતારે.
પાંચ મિનિટમાં દર્શન કરીને આવશે કે એક મિનિટમાં જવા. ફ્રેન્ડ્સ, કેટલું મસ્ત છે. ફટાફટ. વાહ, કેવી સરસ જગા છે. શ્રી રામ ચોક, વાલ્મીકી ઋષિ, તુલસીદાસ મહારાજ.
મહારાજ. અહીંયા હું આવી છું રાજકોટના પ્રખ્યાત મંદિરે. તો ભાઈ, કયું મંદિર છે આ?
રામધાનસ મંદિર કહેવાય.
રામધાનસ મંદિર. કે તમારું નામ શું છે?
મારું નામ નીરવ પટેલ.
નીરવ પટેલ.
હા, રામચરિત્ર માનસ કહેવાય છે.
હા.
અહીંયા ચોવીસ કલાક ત્રણસો પાસઠ દિવસ મંદિરમાં અન્નનો ચાલુ હોય છે.
હા, નથી.
એક રૂપિયો લેવાતો નથી કોઈનો.
હા,
યથાશક્તિથી કોઈ આપી જાય તો ભલે, નકર કોઈ એક રૂપિયો લેવામાં આવતો નથી ક્યારે.
નથી. હા હા
પ્રસાદી લીધી ને?
હા, લીધી હો ભાઈ. સરસ લાગ્યું ભાઈ, બહુ જ સરસ લાગ્યું. હા, બહુ જ. હા ભાઈ, હા, પાંચ જ મિનિટ થઈ સીટ. હા હા, પાંચ જ મિનિટ થઈ. કેટલું મસ્ત મંદિર, તમને ખબર છે? કેટલું સરસ છે,
હલો.
મજા આવી જાય એવું.
હા હા.
હાય વાલા વડીલો, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારા બધાનું મારા બ્લોગમાં. અને આ તો ચાલુ નથી બ્લોગ, કારણ કે પોણા આઠ થયા છે. આ કાલનો બ્લોગ જે ચાલુ હતો એનો એન્ડ આજે કરું છું, કારણ કે કાલ થાકી ગઈ હતી એટલે. અને અમુક થાય બે દિવસથી ઠંડી, આજ તો બાપા બહુ જ ઠંડી પડી. હું તો ઢબુડાને બેસી ગઈ હતી, એટલે બ્લોગ આજ કાંઈ મેં બનાવ્યો નહોતો, કારણ કે બહુ જ ઠંડી લાગતી હતી. અને હા છે, કેમ છો તમે? એ તો મગજમાંથી જ નીચે વયું ગયું કે કેમ છો તમે બધા મજામાં? આવ્યો કે તમે બધા મજામાં છો, કારણ કે મને દેખાય તમે આમ બેઠી ગયા છો મારો બ્લોગ જોવા જબલા ટોપી પહેરીને. તો સામે જબલા ટોપી પહેરીને બેઠા છો, ઠંડીની મજા માણતા રહેજો અને મારા બ્લોગ જોતા રહેજો. અને હા, કાલે હું ગઈ હતી, મેં એટલે કીધું હતું કે મંદિરે ઘણા જગ્યાએ ફોન એલાઉડ નથી હોતો શૂટિંગ કરવાનું, એટલે મેં એમ કીધું. પણ આ કઈ જગ્યા હતી મંદિર, મને થયું કે મારો દેવાંગ મને ક્યાં લઈ આવ્યો, આમ કઈ જગ્યાએ લઈ આવ્યો, જ્યાં મેં ભગવાનને જોયા તો એમ લાગ્યું કે હા હા હા, મારે અહીંથી જવું જ નથી. તો જે મને તો એમ જ લાગ્યું કે ભગવાન આગળ જ બોલશે, મારા શરીરમાંથી મારી આત્મા જાણે કેમ વહી ગઈ હોય ને ભગવાન આગળ ચરણોમાં વહી ગઈ હોય, સાચે જ એવી જ મજા આવી ગઈ. મને તો આવવાનું મન જ નહોતું, પણ આ ઉમેશ આપા છે ને, ચાલો ઘરે, ચાલો જલ્દી, ચાલો ઘરે, જલ્દી જલ્દી હાલ, એને કંઈ લઈ જ ન જવાય. સાચે બગસરામાં ગયા હતા ને ત્યારે એમ કે જલ્દી ઘરે હાલ, જલ્દી ઘરે હાલ. ધ્યાન મેં કહ્યું કે ઉમેશ આપા ન લઈ ગયા, ભલે પોતે ઘરે રહે ને હાલો હાલો એના ઘરે રહે, એને ક્યાંય લઈ ન જવાય. એ એવું જ કરે છે કા ઉમેશ આપા કે એને હાલો ઘરે, હાલો ઘરે, તો કોણ જાણે હું છે. બસ એની ટેવ એવી છે. તો હવે ઉમેશ આપવાને લઈ જાઉં, હું એકલી જ ઉમેશ સાથે જઈશ, ટીનુ સાથે જઈશ અને મસ્ત મજાના. હવે મારો આ બ્લોગ હું પૂરો કરું છું કાલનો. તો I hope કે તમને ગમ્યો હશે અને બસ લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો અને બસ તમારા તબિયતનું ધ્યાન રાખજો. Good night, bye bye. મસ્ત મજાના સપના જોજો. જય સ્વામિનારાયણ.